સરહદી જિલ્લા કચ્છના દરિયાકાંઠેથી ફરી એકવાર સુરક્ષા દળના જવાનોને અધધ ચરસનો જથ્થો હાથ લાગ્યો છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને પેટ્રોલિંગ પણ સઘન બનાવવામાં આવી છે, ત્યારે ચરસના વધુ 11 પેકેટ મળી આવ્યા હતા. કોટેશ્વર ખાતેની બીએસએફ ચોકીના જવાનોને પેટ્રોલિંગ સમયે ચરસનું એક પેકેટ મળી આવ્યું હતું, તો જખૌના ખિદરત ટાપુ ઉપરથી BSF, state IB, Jakhau marine પોલીસના જવાનો સંયુક્ત રીતે પેટ્રોલિંગમાં હતા, ત્યારે 11 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા હતા. છેલ્લા એક અઠવાડિયામાં કચ્છની દરિયાઈ સીમામાંથી 42 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા છે. પશ્ચિમ કચ્છના અબડાસાના દરિયાઈ વિસ્તારમાંથી દરિયાના મોજામાં તણાઈ આવીને અવારનવાર ચરસના પેકેટો મળી રહ્યા છે. જખૌ મરીન પોલીસ, બીએસએફના જવાનો અને સ્ટેટ આઈબી જેવી સુરક્ષા એજન્સીઓને પણ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટો મળી આવતા હોય છે. આ ચરસના પેકેટની વધુ તપાસ માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે.